હેલો ફ્રેન્ડ્સ, ગુડ મોર્નિંગ, જય માતાજી. કેમ છો? I hope કે આ બધા મજામાં હશો અને હું પણ મજામાં છું. સ્વાગત છે મારી ચેનલમાં અને અમારા નવા બ્લોગમાં. તો આજે તો ફ્રેન્ડ્સ, હું તો કામ પર નથી જતી 2-3 દિવસથી અને સંજુ કામ પર ગયો છે. રવિવારે રજા હતી, કાલે ગયો તો સોમવારે અને આજે અને નાહી ધોઈને ફ્રેશ થઈ ગઈ છું અને હવે થોડુંક લેટ થઈ ગયું. હવે દીવો ને એવું કરી લઉં અને પછી બીજું કામ કરું. તો ફ્રેન્ડ્સ, હું દુપટ્ટો માથે ઓઢી લીધો છે અને અમારે નાનું એવું મંદિર છે, તમને મેં પહેલાં પણ બતાવ્યું હતું. તો હવે દીવો કરી લઉં. થોડો થોડો ઝીણો ઝીણો એવો વરસાદ ચાલુ થઈ ગયો છે અહીંયા તો. વધારે નહીં પડતો અને હાવ ઝીણો ઝીણો વરસાદ પડે છે, દેખાય પણ નહીં એવો. તો ફ્રેન્ડ્સ, હું તો જમવાનું બનાવતી હતી અને બનાવી દીધું છે. આ બાજુ શાક ગવારનું અને રોટલી અને આ બાજુ કપડાં પણ બધા આમ જ રાખી દીધા છે, કેમ કે બહાર વરસાદ આવતો હતો ને તો બધા એને લઈને અંદર મૂકી દીધા. અને હવે થોડું ખુલ્લું એવું વાતાવરણ મસ્ત થઈ ગયું છે અને આ બાજુ કપડાં પણ ધોઈ દીધા અને મસ્ત ખુલ્લું ખુલ્લું એવું વાતાવરણ લાગે અને ઝીણો ઝીણો એવો વરસાદ પણ આવે છે પાછો. અને ફ્રેન્ડ્સ, નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની એવી કમેન્ટ પણ કરજો અને લાઈક પણ કરજો અને વિડીયોમાં કન્ટિન્યુ રહેજો ફ્રેન્ડ્સ. ફરી મળીએ થોડી વાર રહીને. તો ફ્રેન્ડ્સ, બધું જમવાનું કાઢી દીધું છે અને કેમ કે 12:30 થઈ ગયા છે અને હવે સંજુ આવશે અને આ બાજુ કેવું વરસાદ આવે ને એવું કેવું વાતાવરણ એકદમ કારું કારું થઈ ગયું છે, એટલે વરસાદ આવવાનો. આ બાજુ તો ખુલ્લું ખુલ્લું લાગે છે કમ્પ્લેટ, પણ અહીંયા થોડુંક એવું લાગે છે વાદળ.
તો હવે સંજુ આવશે એટલે બધું કાઢીને રેડી જ રાખું, કેમ કે પછી ખાતા ખાતા ટાઈમ થઈ જાય અને પછી થોડોક આરામ ને એવું કરીને જાય ને એટલા માટે. તો સંજુ પાણીનો બોટલ ને એવું બધું લઈને આવી ગયો. ઠંડુ છે પાણી,
ઠંડુ છે લે.
મસ્ત ઠંડુ છે હો. પણ હવે વધારે ઠંડુ પીવાનું મન નહીં થતું, નહીં સંજુ? નહીં, હા, વધારે ઠંડુ નહીં પીયા થતું, નહીં, વાતાવરણ ઠંડુ થઈ જાય ને એટલે. તો બધું આજે તમે કાઢી જ રાખ્યું છે. તે દિવસ કહેતો હતો ને કે બધું કાઢીને તૈયાર જ રાખવાનું, ભૂખ લાગીને હોય એટલે સંજુ.
ભૂખ તો લાગે ને, કામ કરે તો નહીં.
લાલા કાઢી આલીશ મેં. ગવારનું શાક છે ને રોટલી એવું છે. સાંજે કંઈક સારું બનાવવાનું મન થાય છે સંજુ.
અહીં શું બનાવવાનું? કઈ છે બનાવવાનું?
પણ હું કંઈક લેવા જશું તે હું આમાં
કઈ તરવાનું છે નહીં, કશું બનાવવાનું નહીં.
બનાવવાનું જ છે. મેં બનાવીશ મારા ભાગનું એટલું.
બનાવજે. મારું તારું.
તો ફ્રેન્ડ્સ, પછી સંજુ તો કામ પર ગયો અને હું થોડીક વાર ફોનમાં જોતી હતી અને ફોનમાં જોતાં જોતાં પછી વરસાદ ફૂલાયો હતો ને પછી થોડીક વાર રહીને પછી 4 વાગ્યા તો મને ઊંઘ જેવું આવતું હતું, તો થોડીક વાર હું ઊંઘીને તો ઊંઘી જ ગઈ અને કલાક જેવું સૂઈ ગઈ. પછી 5 વાગ્યે મને 5:10 થઈને તો અચાનક હું જાગી ગઈ. તો જાગીને મોઢું ધોઈ આવી અને ધોઈને જ ઊંઘ જ આવે છે, કેમ કે બધા વાદળ ને એવું બધું ખૂબ જ છે, વરસાદ આવે ને એવું બધું વાતાવરણ થઈ ગયું ને એટલે ઠંડુ વાતાવરણ થઈ ગયું ને એટલે મસ્ત ઊંઘ આવે. પછી મેં મોઢું ધોઈ લીધું, કેમ કે હવે જમવાનું બનાવવાનું પણ થોડીક વાર રહીને રોટલીને શાક બનાવવું હોય તો બનાવવાનું, પણ મારે દાળ મૂકવાની છે એટલા માટે હવે હું જાગી ગઈ છું. તો ચા પીવાનું મન થાય છે, કેમ કે ઊંઘ નથી ઉડતી એટલા માટે. તો દૂધ લેવા માટે તો હું એકલી હોય ને એટલે મને નહીં જવા થતું. તો હવે ઉકારો હું ચા બનાવીને પી લઉં, પછી દાળ મૂકી દઉં. તો તપેલી પણ નાની એવી છે, કમ્પ્લીટ. મારે થોડીક ચા બને એટલી.
તો બધું કાઢી લીધું છે અને હવે હું ચા બનાવીને પી લઉં. તો ફ્રેન્ડ્સ, પછી સંજુનો ટાઈમ થઈ ગયો હતો એટલે સંજુ કામ પર જતો રહ્યો હતો. હું થોડીક વાર ફોન જોતી હતી, એટલામાં તો વરસાદ આવ્યો હતો ફૂલ, એટલે પછી કપડાં વેણી લઈને પછી થોડીક વાર ફોનમાં જોયું. પછી 4 વાગે જેવા મને ઊંઘ આવી ગઈ તો હું સૂઈ જઈ. પછી 5:10 જેવું થયું તો હું જાગી ગઈ. પછી જાગીને અને અત્યારે મોઢું ધોઈને આવી છું અને હવે થોડુંક ચા પીએ ને તો થોડુંક સારું લાગે, કેમ કે ઊંઘ જ આવે છે હજુ સુધી એટલા માટે. અને હવે દૂધ લેવા તો અહીંયા દુકાન છે તો અહીંયા જાય, પણ એકલી તો હું નહીં જાઉં, એટલા માટે હવે સાદી ઉકારો ચા બનાવીને પી લઉં. તો મસ્ત એવી નાની તપેલી છે, તો આમાં મારે ચા બનાવીને પીવાની, ઉકારો હોય એટલે. પછી તો હવે ચા બનાવીને પી લઉં અને પછી મારે તો દાળ મૂકવાની છે, એટલે વહેલા હાર પછી દાળ મૂકી દઉં. તો ફ્રેન્ડ્સ, ચા થઈ ગયો છે અને હવે હું પી લઉં. તો હેલો ફ્રેન્ડ્સ, તમારે પણ આવી ચા પીવી હોય તો આવા ચોમાસામાં આવી ચા પીએ ને તો શરદી પણ મટી જાય. હવે તમારે નહીં દેખવાનું, મેં પી લઉં. તો ફ્રેન્ડ્સ, મેં દાળ મૂકી છે અને દરવાજો બંધ કરી દીધો છે ને એટલે ગરમી થાય છે, કેમ કે પવન આવે ને એટલે ઓલાય ને એવું બધું થાય ને. તો જો કેવું થાય છે, ઓલા ઓલા એવું થઈ જાય, આમ થોડો થોડો પવન લાગે ને તોય. અને આ બાજુ ચોખા સાફ કરું છું કમ્પ્લીટ, બધા થોડા થોડા લઈને સારી રીતે અંદર જીવડા અને એવું કંઈક નહીં હોય એવું જોઈને. અને રાંધું હવે ધીરે ધીરે. 6 વાગી ગયા દાળ મૂકતા મૂકતા.
બંધ કરીને આવ્યો પણ તારો મેળ ખાધો નહીં. લઈ.
તો ફ્રેન્ડ્સ, સંજુ બોટલ લેવા માટે આવ્યો હતો અને હવે બોટલ ભરીને અને પછી લઈ આવશે, કેમ કે અમને ટાઈમ થઈ ગયો છે છૂટવાનો, એટલા માટે પાણી પીવાનું ને એવું બોટલ ભરી લાવશે. સવારમાં લઈ આવે, પછી બપોરે આવે તો અને સાંજે પણ, એટલે પછી અમારે પીવાનું, રાંધવાનું ને એવું થઈ જાય. નીચેથી બોટલ આવે ને જગ આવે ને એમાંથી ચોખ્ખું પાણી અને અહીં નાહવા ધોવાનું ઉપર ટાંકામાંથી. તો હેંડો હવે તો હું ચોખા સાફ કરતાં કરતાં સંજુનો ફોન આવ્યો તો બોટલ આપવા માટે ગઈ હતી. પાછું સંજુ આવશે એટલે ખુલ્લું રાખું, પણ થોડો થોડો પવન આવે ને તો એવું થઈ. તો ફ્રેન્ડ, સંજુ તો બોટલ અહીંયા મૂકીને જતો રહ્યો. હવે આ બાજુ મૂકી દો. અને આ બાજુ વાંદરા આવીને બેઠા છે અને કંઈક ખાઈ એવું લાગે નહીં.
એ બધું ખાઈ લઈ નહીં નાખા બધા.
અહા નહીં, અહીંયા મૂકેલું ને કેરીના છોડા, આપણે ખબર તે દિવસ ખાઈ જશે એવું કરીને પહેલાં આવતા હતા તારે. તો ફ્રેન્ડ, સંજુ નાસ્તો લઈને બેસી ગયો છે, ચણા અને છે ને એ વાંદરા ઉપર રહીને બહુ અવાજ કરે અને જોશે ને એટલે આપણે અંદર. હા હા નહીં, એ જ ઉપર છે. હા પાછા સંજુને સાંજનો નાસ્તો ચણાનો નહીં, પેલા રવિવારે લાયા હતા ખારસિંગના ચના, તો સંજુનું ફેવરેટ ખારસિંગને એટલે પૂરા કરી દીધા. થોડાક દિવસમાં હવે ચના એકલા ખાય છે.
રવિવાર, સોમવાર, મંગળવાર, બે દાડા થયા ને? બે દાડા પૂરા થયા.
તાર ખારસિંગ તો તારા ફેવરેટ એટલે તું તો.
કેટલા રવિવાર? શનિવાર થોડું, આજ રવિવાર છે.
હા હા નહીં, રવિવારે નહીં, રવિવારે નહીં, વચ્ચે ગયા હતા ને તારે લાયા હતા એવું લાગે નહીં.
હમ.
વચ્ચે ગયા હતા ને તારે 4-5 દિવસ થઈ ગયા. તો ફ્રેન્ડ્સ, આ બાજુ રસોઈ બની ગઈ છે, દાળ ને ભાત, અને હજુ દાળ ઉપર જ છે. અને આ બાજુ સંજુ આરામ કરે છે થોડોક અને પછી નાહવા જશે નહીં.
નાવાનું તો થાકી ગયો ક્યારે દુખે.
સંજય કેળ દુખે એટલા માટે થોડીક વાર આરામ કરે છે. અને હવે દરવાજો હું ખોલ્યો ને તો અત્યારે પવન લાગ્યો નહીં સંજુ?
હા, बहुत બધા વાંદરા है.
તો વાંદરા પણ ખૂબ જ બહાર આવ્યા હતા એટલે દરવાજો પણ બંધ જ રાખ્યો હતો, ખોલ્યો જ નહીં. તો હવે સફાઈ કરી દઉં. અને આ સંજુ બધું છે ને ચના ખાઈ ખાઈને બધા ફોતરા પાડ્યા છે, એટલે હવે સફાઈ તો કરવી પડે ને. રાંધીને બધું રસોઈ અને બધું થઈ ગયું છે નહીં સંજુ?
વાંક નથી તારથી વળાતું.
હા, ના, ઊભું ઊભું સફાઈ થાય ને એવી સાવેણી છે, એટલે તારે મને ગમે એ રીતના કામ બધાનું જ કરાવવું છે એમને.
હા,
તો ફ્રેન્ડ્સ, હવે જમવા માટે બેસી ગયા છે અને સંજુ પણ નહીં ધોઈ લીધું છે, એટલે હવે જમી લઈએ. તો આજે તો દાળ ભાત બનાવ્યા અને હું તો શાક અને ભાત એવું ખાઉં છું. આજે તો રોટલી છે નહીં એટલા માટે.
ફૂટી ગયું.
નહીં, પણ પછી અમે તને ભાવતી નહીં. દાળ ભાત હોય ને તો સંજુ રોટલીને અડે પણ નહીં, એટલે હું પણ નહીં બનાવી. તો હેંડો હવે જમી લઈએ ફ્રેન્ડ્સ. તો ફ્રેન્ડ્સ, જમી લીધું છે અને થોડુંક આમથી આમ બહાર ફરતા હતા અને હવે થાકી ગઈ હું એટલે બેસી ગઈ છું અને આ બાજુ સંજુ ફોનમાં જોવે છે. તો ફ્રેન્ડ્સ, આ બ્લોગ અહીંયા સુધી જ રાખીએ અને નવા હોય તો સબસ્ક્રાઈબ જરૂરથી કરજો અને એક મસ્ત મજાની કમેન્ટ કરજો. તો બધા ફ્રેન્ડ્સને જય માતાજી અને લાઈક પણ કરી દેજો ફ્રેન્ડ્સ. Bye bye.